મિત્રો, પહેરવેશ ધર્મનો આડંબર થઈ ગયો છે. આ આડંબરની આડમાં ધર્માચાર્યોએ ફાયદો ઉઠાવવાનો શરૂ કર્યો.
ये हिंदू है, ये ईसाई है, ये सिख है, ये जैन है और ये ये तुम्हारी बिरादरी की है।
આપણા શાસ્ત્રોએ આપણને દરેક પગલે ઉપાય અને માર્ગ બતાવ્યા છે, પણ આપણે તેના પર ચાલી નથી શકતા, કારણ કે આપણને તેનું સાચું અર્થઘટન ખબર જ નથી. આપણે ધર્મને કપડાં, કલર અને પહેરવેશથી ઓળખતા થઈ ગયા છીએ. જુઓ આ સંવાદ.
હેલો ਜੀ, ਸਾਡਾ ਨਾਮ ਸੁਖਵਿੰਦਰ ਸਿੰਘ ਬੇਦੀ।
अस्सलाम वालेकुम, मेरा नाम अब्बास अली याकूब है।
जय जैनेन्द्र, मैं Mahavir Jain.
Hi, I am Christopher D'Souza.
नमस्कार, मैं जगत जननी सानी।
એટલે જ આજે ધર્મ અઘોષિત કટોકટી બની ગયો છે. દરેક ધર્મ પણ કેટલાય ફોટા પાડી દેવામાં આવ્યા છે. ધર્મ એક, ભગવાન એક, તો એમાં વાળા શાના? એક માતા પોતાના સંતાનને એક સરખું વહાલ કરે છે, એક પિતા પોતાના સંતાનોને એક સરખી હૂંફ આપે છે, તો ભગવાનના વિવિધ સંપ્રદાયો બનાવવાનો શું અર્થ? આપ જાતે જ વિચાર કરો.